કોઈપણ જ્ઞાતિ કે ધર્મ ની એક ટકો પણ નથી પણ જે પ્રમાણે ગોંડલના ના ધારાસભ્ય પુત્રે બેસરમી પૂર્વક અત્યાચાર નું કૃત્ય કરી જુનાગઢ રાજુબી સોલંકીના દીકરા જે જુનાગઢ એનએસયુ ના પ્રેસિડેન્ટ છે એમનું કિડનેપિંગ કરી ફિલ્મી સ્ટાઇલે ગાડીમાં એમને ઉપાડી લઈ જઈ નિર્વસ્ત્ર કરી એમનો વિડીયો બનાવી જાણે જાનથી મારી નાખવાની કોશિશ હોય એ પ્રમાણેનો મૂડ બહાર માર્યો છે એ બાબતે બોતેર કલાક થયા છતાં જુનાગઢ પોલીસ જાણી બુજીને આરોપીને છાવરવાના બદ ધરપકડ નથી કરી રહી એના કારણે સમગ્ર જુનાગઢ રાજકોટ સૌરાષ્ટ્રને આખા ગુજરાતમાં દલિત સમાજમાં ખૂબ આક્રોશ અને રોષની લાગણી છે બોત્તેર કલાક થયા હોવા છતાં ધરપકડ નહીં કરવી એનો મતલબ એમ તમે કાયદાને બંધારણ પણ માનતા નથી આની વિરુદ્ધમાં આજે રાજકોટ કલેક્ટરને પત્ર આપી તાપડ તોક ધરપકડ કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે તો જુનાગઢ બંધ સૈત ગોંડલમાં એક જબરદસ્ત સંમેલન કરવું તેવા ઉગ્ર આંદોલનના કાર્યક્રમો આપવા અમે મજબૂર બનીશું સાથો સાઠ એને સિવાયના કેટલાક વિદ્યાર્થી અમદાવાદથી રાજકોટ પરત ફરતા હતા